નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું PM મુદ્રા લોન યોજના 2024, જેમાં દરેકને 10 લાખ રૂપિયા સુધીની લોન મળી શકે છે. તો તમે કઈ રીતના આ યોજનાનો લાભ લઈ શકશો, જે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ યોજનાની માહિતી તમને ચેનલ પરથી મળતી રહેશે. સૌપ્રથમ વાત કરીએ લોન મેળવવા માટે પાત્રતા શું હોવી જોઈએ, તો સૌપ્રથમ ભારતનો નાગરિક હોવો જરૂરી છે અને જો તમે ધંધો કરવામાં રસ ધરાવતો હો તો વ્યક્તિની ઉંમર 18 વર્ષથી ઉપર હોવી જોઈએ. અને પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજનાનો લાભ મેળવવા માટે તમે કોઈપણ બેંકમાં અરજી કરી શકશો. કેટલી સહાય મળવાપાત્ર રહેશે? તો પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના હેઠળ સરકાર દ્વારા ત્રણ રીતે લોન આપવામાં આવશે, જેમાં શિશુ અવસ્થામાં હોય તો તેને 50,000ની લોન આપવામાં આવશે અને જો વ્યક્તિ કિશોર અવસ્થામાં હોય તો તેને 50,000થી 5 લાખ રૂપિયા સુધીની લોન અને તરુણ અવસ્થામાં હોય તો તેને 5થી 10 લાખ રૂપિયાની લોન આપવામાં આવશે. અને તેના પરથી તમે નક્કી કરી શકો છો તમને કઈ લોન મળી શકશે. એના કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે? પાન કાર્ડ, આધાર કાર્ડ, વ્યવસાય જે કરવા હોય તેનો પુરાવો, અન્ય જરૂરી પુરાવો તમારી પાસે હોવા જોઈએ. એના પછી લોન મેળવવા માટે કેટલો સમય લાગી શકે છે? સૌપ્રથમ તમારે અરજી કરવાની રહેશે અને એના પછી વેબસાઇટ પર જઈને સૌપ્રથમ તમારે તેનું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. એના પછી ઓફિશિયલ વેબસાઇટ પર જઈને PM મુદ્રા લોન યોજના એપ્લિકેશન લિંક માટે ક્લિક કરવાનું રહેશે. એના પછી તમારે અરજી પત્રક પ્રિન્ટ આઉટ કરી દેવાનું રહેશે. એના પછી અરજી પત્રક લખેલી સંપૂર્ણ માહિતી ભરવાની રહેશે અને દસ્તાવેજોની જરૂર પડે ત્યાં તમારે અરજી સાથે તમારા દસ્તાવેજો પણ રજૂ કરવાના રહેશે અને જોડવાના રહેશે. એના પછી અરજીપત્રક પાસ થશે અને બેંક શાખા પર તમારે જવાનું રહેશે. એના પછી શાખામાં તમારું અરજીપત્રક જમા કરાવવાનું રહેશે. એના પછી અરજીપત્રકની ચકાસણી થશે. એના પછી લોનની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. આ રીતે તમે આ યોજનાનો લાભ મેળવી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.